આજરોજ તારીખ 11/8/2025 પાટણ જિલ્લાના હારીજ શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કેપી હાઈસ્કૂલમાંથી હારીજ શહેર બજારમાં તિરંગા યાત્રા કરવામાં આવી. 500 મીટર સુધી લાંબી લાઈનમાં તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગમાં રંગાયું હારીજ શહેર. હારીજ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. તિરંગો આપણી શાન, કરશે દેશની અસ્મિતાનું ગૌરવગાન. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશના દરેક શહેર અને ગામે તિરંગો લહેરાય તેવી રાજ્ય સરકારની નેમ છે. દેશભક્તિના રંગમાં રંગાયું હારીજ આજે હર ઘર તિરંગા અભિયાન હેઠળ હારીજ ખાતે આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં જોડાઈ. દેશભક્તિની ઉજવણી આ અનોખા પર્વમાં સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો. આવો આપણે સૌ તિરંગા યાત્રામાં જોડાઈ આપણા ઘરે અને ઓફિસમાં તિરંગો લહેરાવીએ. આ યાત્રામાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર વિરાજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લાના ભાજપ પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લાના ભાજપના યુવા મહામંત્રી નિકુંજભાઈ ઠાકર, હારીજ તાલુકાના પ્રમુખ ભાજપના મુકેશજી ઠાકોર, મહામંત્રી જયેન્દ્રસિંહ વાઘેલા, હારીજના મામલતદાર સાહેબશ્રી, હારીજ પોલીસ પીઆઈ સાહેબ, હારીજ શહેરના પોલીસ સ્ટાફ, પાટણ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર સંજયજી ઠાકોર સાહેબ, હારીજ શહેરના home guard commander staff, KP હાઈસ્કૂલના શિક્ષકો, કેપી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ, અધિકારીઓ શ્રીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat news, Chanasma.